ગુજરાત રાજ્યના પોલીસ સ્ટેશનો, કોર્ટ સંકુલો અને જેલ પરિસરમાં અનધિકૃત રીતે બેસતા દલાલો સામે કડક કાર્યવાહીની માંગ સાથે સામાજિક કાર્યકર રમજાની જુજરાએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિત રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવ્યા મુજબ, કેટલાક દલાલો પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની જાણ બહાર તેમની સાથેના સંબંધોનો દુરુપયોગ કરી રહ્યા છે. આ દલાલો ચોરી, જુગાર, દારૂ અને વ્યાજખોરી જેવી ગેરકાનૂની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ગુનેગારોને બચાવવામાં મદદ કરે છે અને તેમની પાસેથી મોટી રકમ પડાવે છે. વધુમાં આ અભણ દલાલો પોતાના ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી કર્મચારીઓ સાથેના સંબંધોનો ગેરલાભ ઉઠાવતા હોવાનું પણ ધ્યાને આવ્યું છે. આ ગંભીર સમસ્યાના નિરાકરણ માટે રાજ્ય સરકારે યોગ્ય નોટિફિકેશન બહાર પાડવું જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે. સામાજિક કાર્યકરે ગૃહ મંત્રાલયને ખાનગી તપાસ કરાવવા અને આવા અનધિકૃત વ્યક્તિઓની અવરજવર પર પ્રતિબંધ મૂકવાની વિનંતી કરી છે. આ સમગ્ર મામલે યોગ્ય પગલાં લેવા માટે ગૃહમંત્રીને વિનંતી કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યના ઇતિહાસના સૌથી નાના મંત્રીમંડળના લોકલાડીલા અને નસીબદાર ગૃહમંત્રી માન્ય હર્ષ સંઘવી સાહેબના સ્વર્ણકાલમાં કાયદો, વ્યવસ્થા, શાંતિ, સલામતી, સેવા, સુરક્ષા તેમજ તેમને કરેલા ઠરાવો, સૂચનો, નોટિફિકેશનોમાં તેરા તુજકો અર્પણ, વ્યાજખોરી મુક્ત, દંગા મુક્ત, અસામાજિક પ્રવૃત્તિઓ મુક્તનો સ્વર્ણયુગ આવતો હોય અને એ ગુજરાત રાજ્યના તમામ લોકોનું સૌભાગ્ય છે કે આવા સમયમાં રાજ્યના કર્મઠ મંત્રી સાહેબ મળ્યા હોય ત્યારે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓ, તમામ શહેરો, તમામ તમામ તાલુકાઓ અને જેલ પરિસરો, કોર્ટ પરિસરો અને સરકારી સંકુલો, જેમાં મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, કલેક્ટર ઓફિસ વગેરેમાં કેટલાક અંગૂઠાછાપ અને અભણ લોકો પોતાનું રોજગારીનું માધ્યમ બનાવવા માટે કેટલાક દલાલો રાજ્યની ભોળી પ્રજા, અબૂત પ્રજાને પોતાનો ભોગ બનાવી અને જે અડીંગો જમાવ્યો છે તેવા લોકો આવા પરિસરોમાંથી દૂર થાય તેવા નોટિફિકેશનો, ઠરાવો અને સૂચનો કરવામાં આવે. સાથે આવા ગંભીર પ્રશ્નો કે જેમાં ગુજરાત વિધાનસભાના એલક્યુમાં પણ પૂછવામાં આવે મારી વિનંતી છે. આ બાબતે મેં ગઈકાલે રાજ્યના યશસ્વી ગૃહમંત્રી શ્રી સંઘવી સાહેબને પણ પત્ર લખેલ છે અને એમને વિનંતી પણ કરવામાં આવી છે. રમજાની જુજારા, અધિવક્તા, ગુજરાત હાઈકોર્ટ.